મિત્રો, તમે ઇન્સ્ટાગ્રામ તો વાપરો છો, પણ તમે ક્યારે પણ આવું સેટિંગ તમારા ઇન્સ્ટાગ્રામમાં કર્યું છે? અને જો તમે ઇન્સ્ટાગ્રામ વાપરો છો, તમારે વધારે ફોલોવર થઈ રહ્યા છે અને ઇન્સ્ટાગ્રામમાં આજે નહીં તો કાલે તમારે આગળ નામ બનવાનું છે અને ફોલોવર પણ બનવાના છે, પણ ક્યારે પણ મિત્રો આ સેટિંગ તમે કરેલું હશે તો તમને આગળના આવનારા સમયની અંદર તમને ઇન્સ્ટાગ્રામ રિકવર કે કોઈ પણ પ્રોબ્લેમ આવવાની નથી. એના માટે તમારે આ સેટિંગ પહેલેથી કરી લેવાનું છે. ઘણા લોકોની પ્રોબ્લેમ છે કે અમે ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ રિકવર કરવા માંગીએ છીએ પણ ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ રિકવર નથી કરી શકતા. તો આ પ્રોબ્લેમ મિત્રો ઘણા લોકોને આવે છે. એના માટે કયું સેટિંગ આપણે ઇન્સ્ટાગ્રામની અંદર કરવાનું છે એની આખી માહિતી તમારા માટે લઈને આવ્યો છું. વિડીયોની અંદર નવા છે તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આપણી ચેનલની અંદર આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એવી દરેક માહિતી આપણે લઈને આવીએ છીએ. અને આજે જે ઇન્સ્ટાગ્રામની મેં વાત કરી કે સમજી લો કે તમારું ઇન્સ્ટાગ્રામ તમે બનાવી લીધું છે, પણ તમે જે મેન ટોપ સેટિંગ તમે નથી કર્યું, તો ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ કદાચ તમારો ફોન ખોવાઈ જાય છે તો ઇન્સ્ટાગ્રામ તમારા બીજા ફોનની અંદર તમારે લોગિન કરવું છે, પણ તમે એને લોગિન કરી શકતા નથી, કારણ કે એની અંદર તમે કોઈ સિસ્ટમ ટોપ સેટિંગ કર્યું જ નથી. એટલે કે રિકવરી મોબાઈલ નંબર કે ઈમેલ આઈડી કે ગમે તે તમે કંઈ સેટિંગ કરેલું હોય જ નહીં, તો તમે એને રિકવર નથી કરી શકતા. અને ઘણી વખત એવું બને છે કે ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટની અંદર આપણે ફોલોવર પણ ઘણી વખત વધારે બની ગયા હોય છે, અથવા આપણું ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ લોગિન થઈ ગયું છે, ફોન આપણે નવો લાવ્યો છે, તો નવા ફોનની અંદર ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટને આપણે લોગિન કરવું છે તો આપણે નથી કરી શકતા, કારણ કે એની અંદર આપણે ટોપ સેટિંગ કરેલું હોતું જ નથી. તો આજે આ વિડીયોની અંદર તમને લાઈવ પ્રૂફ સાથે દેખાડીશ કે તમારા ફોનની અંદર પણ જો ઇન્સ્ટાગ્રામ તમે યુઝ કરો છો તો ઇન્સ્ટાગ્રામની અંદર આ સેટિંગ મિત્રો કરી લેજો, જેથી તમારે આવનારા સમયની અંદર ઇન્સ્ટાગ્રામની અંદર ક્યારેય પણ કોઈ પ્રોબ્લેમ નહીં આવે. અને જો માહિતી તમને મિત્રો ગમે છે તો ખાસ મિત્રો કોમેન્ટ કરજો અને આપણી ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો સમજી લો કે મેં અહીંયા ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટને મેં મિત્રો ઓપન કરી લીધું છે તમારી સામે અહીંયા. તો ઇન્સ્ટાગ્રામને મેં ઓપન કરી લીધું છે. અહીંયા મારો ઇન્સ્ટાગ્રામ પાસવર્ડ મેં અહીંયા ડાયલ કરી દીધું છે. તો સૌથી પહેલાં તો મિત્રો તમારા ઇન્સ્ટાગ્રામના પ્રોફાઇલ પેજ ઉપર તમારે જવાનું રહેશે. દાખલા તરીકે અહીંયા ઇન્સ્ટાગ્રામને મેં ઓપન કરી લીધું છે. આપ જોઈ શકો ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ છે મારું અહીંયા. તો અહીંયા તમને પ્રોફાઇલ લખ્યું છે, એડિટ પ્રોફાઇલનું ઓપ્શન, તમારે એની ઉપર ક્લિક કરી લેવાનું છે. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે એક નવું પેજ ખુલશે. તો ડાયરેક્ટલી આપણે એની અંદર બાયોની અંદર જે તમે લિંક એડ કરો છો, તમારા ઇન્સ્ટાગ્રામ વિશે જે તમે માહિતી લખો છો, બીઓ યુઝર નેમ જે લખો છો, બધી સિસ્ટમ તમને અહીંયા મળી રહેશે. તમારી યુટ્યુબ ચેનલની તમે લિંક એડ કરેલી છે તો પણ તમને અહીંયા ફીચર મળે છે. હવે તમારે સૌથી નીચે આ રીતે તમે ક્લિક કરશો તો તમને એક ફીચર મળશે, પર્સનલ ઇન્ફોર્મેશન સેટિંગ. તમે ક્યારે પણ મિત્રો આ સેટિંગ કર્યું છે, ના કર્યું હોય તો આજે સેટિંગ કરી લેજો અને આ વિડીયો જુઓ, જેથી તમારા ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટની અંદર ક્યારે પણ મિત્રો પ્રોબ્લેમ નહીં આવે. હવે હું એની પર પર્સનલ ઇન્ફોર્મેશન સેટિંગ લખ્યું છે એની પર આપણે ક્લિક કરી લઈએ.
તો મેં એની ઉપર ક્લિક કરી લીધું છે. તો તમને મિત્રો આ ટાઈપનું ફીચર જોવા મળી રહેશે, જેની અંદર મેં અહીંયા વ્યક્તિગત માહિતી લખી છે. ફેસબુક તમારી ઓળખાણની ખાતરી કરવા અને તમારી કમ્યુનિટી સુરક્ષિત રાખવા માટે માહિતીનો ઉપયોગ કરે છે. તમે અન્ય લોકોએ વ્યક્તિગત વિગતો દેખાડશો તે તમે નક્કી કરો. મતલબ તમે તમારું ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ તમારા વગર કોઈ પણ યુઝ કરે તો તમને કઈ રીતે ખબર પડે? ગમે ત્યારે તમારે એને લોગિન કરવું છે કે રિમૂવ કરવું છે તો તમારા વગર કોઈ પણ વ્યક્તિ ના કરી શકે, એની બધી માહિતી તમારે અહીંયા મેળવવાની રહેશે. તો તમને આ ટાઈપનું ફીચર મળે. અહીંયા મારો એક મોબાઈલ નંબર તમને જોવા મળતો હશે. મેં અહીંયા બ્લર કરી દીધું છે, કારણ કે જે મારી પર્સનલ ડિટેલ છે હું તમને નથી દેખાડી શકતો. ઇન્સ્ટાગ્રામ વિરોધ છે અને યુટ્યુબ વિરોધ પણ થઈ શકે છે. તો તમને અહીંયા બે ઓપ્શન મળે છે. અહીંયા સંપર્કની માહિતી છે અને જન્મદિવસની તમારી તારીખ બતાવશે. અને ત્યાર પછી તમારું જે ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ છે, તમે મોબાઈલ નંબર ઉપર બનાવેલું છે કે ફેસબુક અકાઉન્ટ ઉપર બનાવેલું છે, એની પણ માહિતી તમને અહીંયા જોવા મળી રહેશે. જો તમે ફેસબુક અકાઉન્ટ ઉપર બનાવેલું છે, તમને અહીંયા ફેસબુકનું એક આઇકન જોવા મળશે, એ ખાસ જોવાનું. હવે અહીંયા તમને કયું સેટિંગ આપણે ખાસ કરવાનું હોય છે એ તમને કહી દઉં. તો પહેલાં જ નંબરનું અહીંયા સંપર્ક અને માહિતી લખ્યું છે, મારો મોબાઈલ નંબર છે, હું એની ઉપર ક્લિક કરું છું. મિત્રો, જેવું એની ઉપર ક્લિક કરું છું, જે આગળની પ્રોસેસ છે તો અહીંયા તમને જોવા મળશે ખાસ કરીને સંપર્ક અને માહિતી. તમારા સંપર્ક માહિતી સચોટ અને અપ ટુ ડેટા સાથેની ખાતરી કરવા માટે તમારા મોબાઈલ નંબર અને ઈમેલ આઈડીને સંચાલિત કરો. મતલબ તમારું અકાઉન્ટ ગમે ત્યારે તમારે લોગિન કરવું છે તો એને તમે તમારા ઈમેલ આઈડી અથવા તમારો ફેસબુક અકાઉન્ટ અથવા તમારા મોબાઈલ નંબર વગર તમે રિકવર નથી કરી શકતા, તો તમારે આ સેટિંગ કરી લેવાનું છે. અહીંયા તમારો મોબાઈલ નંબર તમારે ખાસ જો તમને એક ઓપ્શન મળશે નવો સંપર્ક ઉમેરો. મતલબ જો તમારો મોબાઈલ નંબર કાયમિક માટે તમે રાખો છો, એ મોબાઈલ તમારા માટે કાયમિક માટે મિત્રો ખાસ રાખવાનો રહેશે. અને જો તમારી પાસે ઈમેલ આઈડી છે તો એ ઈમેલ આઈડીને કાયમિક માટે તમારે રાખવાની રહેશે. તો તમે એ આઈડી એડ કરવાનો, જે મોબાઈલ તમે કાયમિક માટે પર્સનલ નંબર છે એ તમારો મોબાઈલ નંબર અહીંયા એડ કરવાનો રહેશે. ક્યારે પણ મિત્રો તમારું ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ નીકળી જાય છે તો પણ તમે એને આરામથી રિકવર કરી શકશો, જો આ સેટિંગ કરેલું હશે તો. અને જો તમે આ સેટિંગ નથી કરેલું તો તમારું ઇન્સ્ટાગ્રામ ગમે ત્યારે નીકળી જશે તો તમે મિત્રો અહીંયાથી ઓટીપી તમે મેળવી શકવાના નથી અને તમારું ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ પણ પાછું રિકવર કરી શકવાના નથી. તો આ ખાસ મિત્રો અત્યારે જ તમારા ફોનની અંદર સેટિંગ કરી લેજો, જેથી તમારા ઇન્સ્ટાગ્રામની અંદર આવનારા સમયની અંદર ક્યારે પણ કોઈ પ્રોબ્લેમ ના આવે. ગમે ત્યારે તમે એને રિકવર કરી શકો તમારા ઈમેલ આઈડી અથવા ફેસબુક અથવા તમારા મોબાઈલના ઓટીપી દ્વારા. જો માહિતી તમને ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલને ખાસ મિત્રો સબસ્ક્રાઈબ કરજો, જેની અંદર આવી દરેક માહિતી હું તમને ગુજરાતીમાં શીખવાડું છું. અને જો તમને માહિતી ગમી છે અને તમારા માટે સુરક્ષિત માટે મતલબ આ વિડીયો છે તો ખાસ એક કોમેન્ટ પણ કરી લેજો મિત્રો.